ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા 5 જુલાઈના રોજ તેઓ એ ડેડિયાપાડાની અંદર એક બેઠક હતી અને બેઠકની અંદર એક મોટી બબાલ થઈ. આ બબાલ બાદ તેઓ જેલમાં ગયા અને ત્યારથી લઈને અત્યાર સુધી તેમની જામીન અરજીને લઈ લગભગ 5 વખત જેટલી સુનાવણીની અલગ અલગ જગ્યાઓ પર અલગ અલગ કોર્ટની અંદર તારીખો પડી અને હવે Chaitar Vasavani જામીન અરજી પર આવતીકાલે સુનાવણી હાથ ધરવામાં આવનાર છે. ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasavani જામીન અરજીને લઈને જ્યારે આવતીકાલે સુનાવણી એ Gujarat High Court ની અંદર હાથ ધરવામાં આવનાર છે, ત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓ, ધારાસભ્યો અને તમામ એ તેમના પરિવાર અને સાથે જ આદિવાસી વિસ્તારના સમાજના લોકો, આગેવાનો, નેતાઓને ભરોસો છે કે ચૈતર વસાવાને આજે હવે જામીન મળશે. આપણે જણાવી દઈએ, ધારાસભ્ય ચૈતર વસાવાએ લગભગ 50 દિવસની આસપાસનો સમયગાળો થઈ ગયો છે કે જેઓ વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર બંધ છે. 5 જુલાઈના રોજ તેમની સામે આખી એક ઘટનામાં ડેડિયાપાડાની એટીવીટીની બેઠકમાં છૂટો એક કાચનો ગ્લાસ ભાજપના નેતાની સામે મારવાની ઘટના બની હતી. મહિલા નેતાઓને અપશબ્દ બોલવાની પણ આખી ઘટના બની હતી. ત્યારબાદ નીચલી કોર્ટમાં સુનાવણી થઈ, જામીન અરજી તેમાં રદ કરવામાં આવ્યા. ઉપલી કોર્ટની અંદર ગયા, ત્યાં પણ તેમની જામીન અરજી રદ કરવામાં આવી અને ત્યારબાદ આખી આ મામલાની જામીન અરજીની સુનાવણીને લઈને Gujarat High Court માં એ તારીખ પડી. હાઈકોર્ટમાં પ્રથમ તારીખ દરમિયાન ગુજરાતમાં એ Gujarat High Court ના સરકારી વકીલ દ્વારા આખી આ કેસમાં સમય માંગવામાં આવ્યો અને ત્યારબાદ Gujarat High Court એ એ સરકારી વકીલને સમય આપવામાં આવ્યો હતો કે આ કેસની અંદર શું કંઈ પુરાવા અથવા શું રજૂઆત કરવામાં આવનાર છે તેને લઈને હવે ચર્ચાઓએ જોર પકડ્યું હતું. કેમ કે આમ આદમી પાર્ટીના નેતા, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને આદિવાસી સમાજના યુવા આઇકોન Chaitar Vasavani જ્યારે જામીન અરજી Gujarat High Court માં સુનાવણી હાથ ધરવામાં આવી હતી તે દરમિયાન પહેલી જ વખતની અંદર એ સરકારી વકીલ દ્વારા જ્યારે સમય માગવામાં આવ્યો ત્યારે તેમને સમય આપવામાં આવ્યો. ત્યારબાદ બીજી સુનાવણીમાં એ મુદત પડી હતી અને હવે જ્યારે Chaitar Vasavani જામીન અરજીને લઈને આવતીકાલે સુનાવણી હાથ ધરવામાં આવનાર છે ત્યારે તમામ લોકોને આશા છે કે આ એ સુનાવણી દરમિયાન તેમને જામીન મળે. એક તરફ congressના દિગ્ગજ નેતાઓ છે, જે તમામ નેતાઓ અને સાથે જ આમ આદમી પાર્ટીના જિલ્લાના એ પ્રમુખો, જેમણે અત્યાર સુધીની અંદર એક ઘટના સંદર્ભે Chaitar Vasavana સમર્થનની અંદર આવીને અવાજ ઉઠાવ્યો હતો અને એ ઘટના હતી દેવાયત ખવડના જામીન. દેવાયત ખવડના જામીન મંજૂર થતાની સાથે જ તમામ લોકોએ જવાબ માંગ્યા હતા gujarat police પાસે, સરકાર પાસે, અને સવાલો એટલા માટે ઉઠાવ્યા હતા કે જો દેવાયત ખવડને જામીન મળે તો Chaitar Vasavane જામીન કેમ ન મળે? આ તમામ વાતને લઈને અનેકે સવાલો ઊભા થયા છે. અનેકે સવાલોના જવાબ પણ એ આવનારા સમયની અંદર Chaitar Vasava જેલમાંથી બહાર આવ્યા બાદ એ આમ આદમી પાર્ટીના નેતાઓ, ધારાસભ્યો અને ખુદ ચૈતર વસાવા આપે તો કદાચ નવાઈ નહીં.
ભૂતકાળની અંદર જ્યારે ચૈતર વસાવા એ જેલમાં ગયા હતા એ દરમિયાન જેલમાંથી છૂટતાની સાથે જ આદિવાસી વિસ્તારની અંદર એક મોટો જનસમુદાય ચૈતર વસાવાના સમર્થનની અંદર આવ્યા હતા અને રસ્તાઓ વચ્ચે ચૈતર વસાવાના જિંદાબાદના નારાઓ પણ લાગતા જોવા મળ્યા હતા. અને કદાચ આ વખતે પણ જો એવી ઘટના બને તો નવાઈ નહીં, કેમ કે લગભગ 50 દિવસ જેટલો સમય ચૈતર વસાવા એ જેલમાં ગયા એને થઈ ચૂક્યો છે. હવે જ્યારે આવતીકાલે સુનાવણી હાથ ધરવામાં આવશે તેમાં સરકારી વકીલ દ્વારા ચૈતર વસાવાની સામે લાગેલા એ તમામ કેસોને લઈ Gujarat High Court સમક્ષ એ રજૂઆત કરશે કે ચૈતર વસાવાની સામે આટલા એ કેસો લાગી ચૂકેલા છે, જેમાં મોટા ભાગના કેસો એ તેમના વિસ્તારની અંદર વિસ્તારના લોકોના પ્રશ્નો ઉઠાવતી બાબતે થયા છે. જો કે ભૂતકાળની અંદર એક વન વિભાગના અધિકારીને માર મારવાની પણ ઘટના એક બની હોવાની વાત સામે આવી રહી હતી. એ કેસને લઈને પણ આખી આ ઘટનાની અંદર ખુલાસાઓ થાય, ચર્ચાઓ થાય અને એ ચર્ચાઓ અંતર્ગત ચૈતર વસાવાની જામીન એ રોકવામાં આવે એ પ્રકારની તૈયારીઓ એ કદાચ હાથ ધરવામાં આવે તો નવાઈ નહીં, કેમ કે ભૂતકાળની અંદર સરકારી વકીલ દ્વારા આ પ્રકારનું નિવેદન આપવામાં આવ્યું છે કે ચૈતર વસાવાની સામે કેટલા કેસો છે તેને લઈને પણ કોર્ટ સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે હવે જોવાનું રહેશે કે આવતીકાલે ચૈતર વસાવાની જામીન અરજીને લઈને જ્યારે સુનાવણી હાથ ધરવામાં આવનાર છે એ સુનાવણીની અંદર સૌથી મોટા અને મહત્વ કયા કયા મુદ્દાઓ હશે કે જેના આધારે ચર્ચા કરવામાં આવશે, જેના આધારે ચર્ચા બાદ ચૈતર વસાવાની જામીન અરજીને લઈને તૈયારીઓ હાથ ધરવામાં આવશે અને એ સુનાવણી બાદ ચૈતર વસાવાને જામીન મળે છે કે કેમ તેના ઉપર સૌ કોઈની નજર રહેશે. તમારું શું માનવું છે ચૈતર વસાવાની જામીન અરજીને લઈને આવતીકાલે હાથ ધરવામાં આવનાર સુનાવણીને લઈને? શું ખરેખર આવતીકાલે ચૈતર વસાવાને જામીન મળશે ખરા? જો ચૈતર વસાવાને જામીન મળે છે તો કઈ શરતો હોઈ શકે છે અને જો ચૈતર વસાવાને જામીન નથી મળતા તો સરકારી વકીલ દ્વારા કયા પ્રકારની દલીલો કરી હોઈ શકે અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જો આપે હજુ પણ અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતની રાજનીતિ સાથે જોડાયેલા, ગુજરાતની રાજનીતિ અને ક્રાઇમની ઘટનાઓ સાથે જોડાયેલા તમામ સમાચાર અમે આપને બતાવતા રહીશું. જોતા રહેજો crime story. નમસ્કાર.